વડોદરામાં દોરી માંજવા કાચ પાવડરનો ઉપયોગ કરતા 3 વેપારીની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ બાદ પોલીસ એક્શનમાં આવી. 35 કિલોથી વધુ કાચ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે. ગોત્રી, નવાપુરા, રાવપુરા સહિતના વિસ્તારમાં પોલીસે તપાસ કરી. સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાયેલા છે. માનુ, વડોદરામાં દોરી માંજવા કાચ પાવડરનો ઉપયોગ કરતા 3 વેપારીની પોલીસે ધરપકડ કરી, વધુ વિગતો.
સોનલ, ગુજરાત હાઈકોર્ટે દોરી માંજવા માટે જે કાચ પાવડરનો ઉપયોગ થાય છે નહીં કરવો જોઈએ એવું સૂચન કરતા જ આ કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા પોલીસે વિવિધ વિસ્તારની અંદરથી 3 આરોપીઓની ધરપકડ કરી છે. અકોટા, ગોત્રી, નવાપુરા, વાડી જેવા વિસ્તારની અંદર કાચ પાવડરનો ઉપયોગ કરી અને વેચાણ કરતા વેપારીઓની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ વેપારીઓના વિરુદ્ધમાં જે રીતે જે જાહેરનામું છે એના ભંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દોરી માંજવા માટે જે કાચ પાવડરનો ઉપયોગ થાય છે તેનો ઉપયોગ કરી રહ્યા હતા ને એને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તો મોટો જથ્થો પણ કાચ પાવડરનો મળી આવ્યો છે અને આ ત્રણેય વેપારીઓના વિરુદ્ધમાં અત્યારે વિવિધ પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જી સોનલ.
જી માનુ, આભાર તમામ.